બેરલ પાડી નાખ. ઈચ્છા થઈ પાડવાની, ઈચ્છા થઈ પાડવાની. જલ ગેસ આટલા વાગ્યામાં એ બેરલ એટલે આવે જલી કરી નો ક્યાં દાસ વિડીયો કાઢ, મારો વિડીયો કાઢ. બથા બથમાં હું ક્યાંક જોજો તમે ક્યાંક. હા, હેલો યુટ્યુબ ફેમિલી, મારા ભંગાર જેવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો બધાને રાધે રાધે. તો ગાઈસ, મકાન અને જીગો એના ઘરે જઈએ આપણે, બરોબર? ફોન વાગે ભાઈ, તમે ફોન વાગે ચેક કરી લો.
The next day.
Barrel પાડી નાખ. ઈચ્છા થઈ પાડવાની, ઈચ્છા થઈ પાડવાની. ના ના, ઈચ્છા થશે તો પાડી નાખ.
એ તો પાડી નાખી, એમાં શું?
પાડ પાડ પાડ. અરે એ લોડાવાનું ના હોય, પાડવાનું એ.
તું ભર દે.
આમ જ ભલે ભાઈ, જો આમ.
એટલે પૂરું નહીં, એટલે તો એક દી મામા વપરાય.
ખોટું હું બોલ?
તો કઈ આજો ને એક રાતમાં તો વપરાય.
હમ.
4 દિવસ ના વપરાય.
હા, ખોટું. જલ ગેસ આટલા વાગ્યામાં એ બેરલ એટલે આવે જલી.
હા, અટા કેટલા? 9 વાગે અટાણું નથી.
9:40 થઈ ગઈ. રેવા દો, રેવા દો. હવે પર બેરલ લાવો, કંઈ કામ ધંધો કરો, મારે જ કરવાનો ગેસ. એ બપોર પછી આપણે હું ભાઈ દાણામાં દવા છાંટવાની.
હા, દસ.
હમ.
સારું, કામ તો કરના પડેગા.
ઓલે ઉરિયા ભેગી આપણે એક બોટલ આવે ભેગી, મફત એક બોટલ લઈએ. ઉરિયા ભેગી એને એક બોટલ આવી ને એ છાંટવાની. એ બપોર પછી હો.
બપોર પછી હોય, બપોર પછી.
ભાઈ મારા સારા કામ પાડતો હે, સારા કામ પાડે મારા.
કઈ ભાઈ?
કઈ બેડા બોલ. હું બોલ.
બોલ.
બોલ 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 બોલ. શું કરું તાર? શું કરું? હા તો બસ જોઈને ગાઈસ, જો આ કરીને ક્યાં દાસ વિડીયો કાઢ, મારો વિડીયો કાઢ. જોઈને ગાઈસ, જો.
ઘડિયા.
એ 4000ની ઘડિયાળ ગાઈસ, પથ્થર ખાંડી 4000 ઘડિયાળમાં હોય.
આવો હાણા. 1.5 કરોડ દે.
1.5 કરોડ.
1.5 કરોડ નહીં.
1.5 કરોડ ના આવે.
તો
150 રૂપિયા દેગા એમ હોય.
150 રૂપિયા દેગા.
માથા કોઠા હે હવાનો બપોરમાં તમારે ક્યાંક.
એ
હું એ
આ તક ભલે જાય.
બોલ.
રડી જ લેવાનું હે, રડી જ લેવાનું.
ગાઈસ, આ રડીએ કે હું ને રડ? ગાઈસ, આ રડીએ.
રડી આપણે હો.
જો ગાઈસ, રડે ઈ જો પોતે જો બથા બથામાં હું ક્યાંક જોજો તમે ક્યાંક.
આપણે રડી આપણે નહીં હો.
હા, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, આગળ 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 હાલતી નાને. તો આજ આપણે દવા છાંટવાની વાત હતી, પણ હવે એને હાજ પડી ગઈ ને તો હવે આજ દવા છાંટવાની નથી, આપણે કાલ પર દવા છાંટવાની છે. દાણામાં મોહી. હા, તે કાલ અમારે દવા છાંટવાની છે.
હા, પછી પછી ઠેકડા મારો ને.
પછી હું ના ભાઈ, પછી હું હા કાલ દવા છાંટ લઈને તો આપણે ને કાલનો વિડીયો બની જાય, બરોબર ને? તો આપણે આજ તો કંઈ હે નહીં. ભાઈ ભાઈ તો આજ ભાઈ ભાઈ જો મોબાઈલ જોવા માંડે જો. તો ગાઈસ, આ તો હુજતું નથી મને. હા, હવે તમને સમજો તો હે ને, હવે ત્યાંથી આવતા રહીએ ને ડાયરેક્ટ ખાવાનો સામાન થઈ ગયો હે, ઘરે પગી આવ્યા આપણે, ખાઈ લઈ. જલ્દી ગાઈસ, જીવનો ફોન જોયા. તો ગાઈસ, કાલ આપણે અહીંથી લોક ચાલુ કર્યો હતો ને પાછું અહીંથી એટલે આજ પાછા અહીંયા આપણે બીજો દિવસ છે આપણો અને આજ બીજી રાત છે. જીગોભાઈ જો મોબાઈલ જોઈએ. કાલ ભાર્ગવભાઈ આપણે રહી ગયા હતા દેખાડવાના. એ કઈ નીચે ધીરું રાખો ભાઈ, તમે ધીરું રાખો, મને પાડી લો.
ક્યાં હે?
શું હાલે ભાર્ગવભાઈ?
શાંતિ ભાઈ, શાંત. જેઠાલાલ જેવી મોજ કરવાની જો.
કેવું હોય?
જેઠાલાલ ખાવાટાના કેટલા જેઠાલાલ જો
ઘણે જોયું.
કમેન્ટ કરી દેજો, બરાબર ને?
અને બ્લોગમાં એને બોલવાનું સારું સારું, નકર એને માણસ મજા ના આવે.
કેમ કીધું?
કીધું એટલે
માણાને જોવું હોય તો જોઈ ને, કઈ નહીં.
ના એ બતાય.
બોલા હા તો એ મારી જ રીતે બોલા.
હા, બોલીએ કાઢ નાખો.
એ ઈ નહીં નીકળે. 80 लाख का, 80 लाख, 80 लाख का है, पूरा घर जाएगा तेरा इसमें चला जाएगा।
फेंक रहा है, हाँ हाँ, फेंक रहा है गाइस।
देखा ना बिल?
हाँ,
बिल देखा? हाँ, बिल देखा ना?
बिल देखा ना ગાઈસ, બિલ જો.
એ જોઈ લ્યો ગાઈસ, આને તો ગંદન હાવ લોગમાં હાવ તને લોગમાં લાવું તો આજ પોતા.
समझो, ये तो खाली 2.5 लाख का ये है।
कितने लाख का?
2.5 लाख का तो ये है खाली।
Power bank.
हाँ।
वाह गाइस, बोट का है 200 रुपए का।
एडवर्टाइज ना। ए कितने कितने 200 रुपये?
200 रुपए का ये है।
हाँ, एडवर्टाइज ना करता गाइस, गाइस एडवर्टाइज करे।
एडवर्टाइज
ओला ओला नहीं, ओला राइट नहीं है गाइस, एडवर्टाइज ना करता है।
एडवर्टाइज करे गाइस, एडवर्टाइज જો દેખાડે રૂમ આપણે.
हाँ गाइस, હું
શું તે પાવર બેંક કીધું ને એ કેટલાનું હે?
હા તો
કેટલાનું પાવર બેંક?
80 લાખ.
80 લાખ. 80 લાખ નથી ગાઈસ, ભાગો. પાછા આવ્યા વિન્ડો.
કાંઈ શું છે?
કઈ નહીં, એ આજ ઓલું બિલ દેખાડો હતો, આજે ભૂલી ગયો.
એ બિલ આજે સુધી ના હોય. મેં હું મારા ભાઈ હતો ને લઈ ગયો, એને લેવું હતું કે
લ્યો ફોન મૂકો અને આપણે એને લોગને એન્ડિંગ કરી નાખવાના.
જો ફોન તમારો રીતે જ હો ભાઈ. આના કેટલા છે ખબર?
જોઈ લ્યો, આ 7,000.
પૂરેપૂરા હાથ, પૂરેપૂરા હાથ. હાથ કોણ કે 7,000?
7 રૂપિયા ગાઈસ, 7 રૂપિયા પાકું.
કોણ કે 7 રૂપિયા?
તો 7 लाख।
7 લાખ બોલું હું. हाँ,
जोर जोर से लोगों को स्कीमें बता दे।
इसका कवर खाली कितने का पता है?
कितना?
देख इसका कवर, लोकल कवर है, देख लोकल नहीं પણ પ્રોફેશનલ કલર, કોઈ દી કલર ના જાય ગાઈસ, કોઈ દી કલર ના જાય.
વાહ, જોઈ લ્યો ગાઈસ, પ્રોફેશનલ આ ગાઈસ જોઈ લ્યો, અમને ખોટું બોલો, ઉકળી ગયો, જો આ ઉકળી ગયો, કલર ઉકળી ગયો. હા, ખોટા લીનો હે. 100 રૂપિયા કા મળે ગાઈસ, 100 રૂપિયા કા.
કોણ કે 100 રૂપિયા?
જે આ 100 રૂપિયા મળે ગાઈસ, જોઈ લ્યો. હા, કવરમાં શું છે
ખાલી કવર એકનું છે.
જોઈ લ્યો, વીમોનો ફોન હે, 7 લાખ.
હા, 7 લાખ, 7 લાખ.
7 લાખ ગાઈસ.
ખાલી તું હા લેવા જાય ને, હા લેવા કવર કેટલા પડ્યા ખબર?
કેટલા પડે
લાખની માથે પડે જાણ, ખાલી લાખની માથે.
ગાઈસ? હાઈન છે ને 8:30 કેટલા વાગ્યા? કેટલા વાગ્યા કરો?
એમને ખોટું બોલો, હું આના 8 લાખ નથી પડતા.
હા ગાઈસ, આના પડતા હે, આના જે આ ચિત્ર એના પડતા હે.
હા એમ, હા એમ, હા એમ. ઈતા કહું તને,
બાકી કવર ને હાવ ખોટી વાત, કવર ના માની ગઈ.
કઈ નહીં, ઈતા કહું આના 8 લાખ, આના 8 લાખ માને નહીં.
આ જીગાને મારે એને લેવો જ થાય લગભગ. જોઈ લે ગાઈસ, આને ને આવું હવે ભાઈ મારે શું થાય ને, તારે મારે કોઈ લોગમાં નહીં લેવાનું. આ જીગાને આપણે વાર ખેર કઈ લોગમાં આવો, લોગમાં તો આવવાનું જ નહીં. ના પાડી તો કે નહીં આવે. જોઈએ બાકી મારો ભાર્ગવ ભાઈ, ઓહો.
લાગો હીરો તારો ભાઈ.
હા, લાગો ભાઈ.
હે મારા રામ, ક્યાં સુંદર ટોપી બાજ.
તો ગાઈસ, ભાર્ગવભાઈને આપણે કઈ વિડીયો એન્ડ કરી નાખે, બરોબર ને?
તો ગાઈસ, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને કરી દેજો લાઈક અને તમારા દોસ્તો સાથે શેર કરી દેજો. મળી કાલના વ્લોગમાં.
હાજી, સોરી સોરી ગાઈસ, કાલ આપણે દવા છાંટવાને, મળી કાલના લોગમાં. બાય.
દવા બવા ના છટાય આમ હાલે.